વડોદરામાં 'રક્ષિતકાંડ' બાદ અકસ્માતનો સિલસિલો યથાવત, તો વિચિત્ર ઘટનાના CCTV. કાર પલટીને ડિવાઈડર પર ચડી ગઈ કે જેના CCTV સામે આવ્યા છે. તો વિગતે વાત કરીએ તો સંસ્કારી નગરીમાં બહાર નીકળવું જોખમી થઈ રહ્યું છે. પૂરપાટ ચાલતી કારે પાર્ક કારને ટક્કર મારી. ચાલકની પત્નીએ કહ્યું કે નશામાં હતો તો શું થયું, કોઈને કશું થયું? કાર ડિવાઈડર પર જઈ પલટી ખાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અકસ્માતને પગલે લોકોનું ટોળું સ્થળ પર એકત્રિત થઈ ગયું હતું. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, ત્યારે ગોત્રીમાં ઈએસઆઈ હોસ્પિટલ પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાતો. કાર ડિવાઈડર પર જઈ પલટી ખાઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અકસ્માતને પગલે લોકોનું ટોળું સ્થળ પર એકત્રિત થઈ ગયું હતું. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે ફૂલ સ્પીડમાં આવતી એક કાર કે જે રોડ પર એક સાઈડ પાર્ક કરાયેલી અન્ય કારને પાછળથી ટક્કર મારે છે. આ દરમિયાન શોર્ટ બ્રેક મારવાને કારણે કાર સીધી જ પલટી ખાઈ જાય છે અને 2થી 3 પલટી ખાઈને કાર ડિવાઈડર પર જઈ પડે છે. આ અકસ્માત જોતા ચોક્કસ એમ લાગે કે આમાં જરૂર મોટી જાનહાનિ થઈ હશે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કાર ચાલક દારૂના નશામાં હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો અને તેને પોલીસને હવાલે કર્યો હતો. દરમિયાન અકસ્માતની આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી.